જુનાગઢ સ્વામિનારાયણના મંદિરના મહંત જે કે સ્વામી સામે સુરતમાં બીજી ફરિયાદ દાખલ થઈ છે. જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી અને તેમની ટોળકીએ રીંઝા ગામમાં સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળનો પ્રોજેક્ટ બનાવી ટ્રસ્ટી તરીકેનો હોદ્દો આપીને ગુરુકુળ અને હોસ્ટેલનો વહીવટ કરાવવાની લાલચ આપીને સુરત મહાનગરપાલિકાના પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી પાસેથી એક કરોડ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ પ્રોજેક્ટમાં કોઈ મુશ્કેલી આવતા હિમાંશુ રાઉલજીને પૈસા માંગતા સ્વામી અને તેમની ટોળકીએ પૈસા ન આપતા આખરે પાણી સમિતિના ચેરમેન દ્વારા આ બાબતે સ્વામી અને તેના સાગરીતો સામે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. હિમાંશુ રાઉલજી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીનની ખરીદીના નામે તેમની સાથે છેતરપિંડી થઈ છે. તેમને એકોતેર લાખ પોતાના અને પિતા મિત્ર પાસેથી કુલ મળીને એક કરોડ રૂપિયા જે કે સ્વામી અને તેના મળતિયાઓને જમીન ખરીદી માટે આપ્યા હતા. ત્યારબાદ વારંવાર આ પૈસાની માંગણી કરવા છતાં પણ આ તમામે પૈસા આપ્યા ન હતા અને અંતે હિમાંશુ રાઉલજી દ્વારા આ બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં અરજી આપવામાં આવી હતી. આ અરજીમાં સુરેશ ભરવાડ, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, જુનાગઢ નીલકંઠ વર્ણી ડેવલપર્સના પ્રોપરાઇટર ભરત પટેલ, અમદાવાદના અમિત પંચાલ, રમેશ પંચાલ, સુરતના પાર્થ અને અમદાવાદના મૌલિકના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ અરજી બાબતે તપાસ કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ આ સમગ્ર મામલે જયકૃષ્ણ સ્વામી સહિત તેમની ટોળકીના આઠ લોકો સામે ગુનો દાખલ કરાયો છે. આ સમગ્ર વિવાદની જો વાત કરવામાં આવે તો ડિસેમ્બર બે હજાર ચૌદમાં સુરત મહાનગરપાલિકાના પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજીનો ફેસબુક થકી જમીન દલાલ મૌલિક પરમાર સાથે સંપર્ક થયો હતો અને ત્યારબાદ મૌલિક અને પાર્થ દ્વારા હિમાંશુ રાઉલજી સાથે મુલાકાત કરી તેમને જે કે સ્વામી અને તેના ભરત સાથે મીટિંગ કરાવી હતી. ત્યારબાદ તારાપુર નજીક આ ગામમાં પોઈચા જેવું નીલકંઠ ધામ બનાવવાની વાત સ્વામી દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ જે કે સ્વામીએ હિમાંશુને જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ બાબતે બાબા રામદેવ સાથે પણ વાતચીત કરવામાં આવી છે. આ ઉપરાંત સિંગાપુરના હરિભક્તોનું ગ્રુપ પણ આ પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરવા માટે.
ગત તારીખ છવ્વીસ સાત ચોવીસના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણ સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે. આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ આઠ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.
તો જે કે સ્વામી દ્વારા હિમાંશુ રાઉલજીને જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદના સુરેશ ભરવાડ રીંઝા ગામના ખેડૂતો પાસે સોદા ચિઠ્ઠી અને સાટા ખત બનાવ્યો છે અને પ્રતિ વીઘા છ લાખ રૂપિયાનો સોદો કર્યો છે અને આ ભાવે સાતસો વીઘા જમીનની ખરીદીનો એમઓયુ પણ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આ જમીનનો સોદો કરવા માટે પાણી સમિતિના ચેરમેન પોતાના મિત્ર સાથે સુરેશ ભરવાડને ભટામણ હોટલમાં મળ્યા હતા અને ત્યાં જે કે સ્વામી અને તેના પીએ પાણી સમિતિના ચેરમેનને રૂબરૂ મળીને પ્રોજેક્ટમાં ટ્રસ્ટી બનાવવાનું જણાવી ઇન્વેસ્ટમેન્ટથી ફાયદો થવાની વાત જણાવી હતી.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે નહીં, જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે. આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.